જય સત્ય સનાતન સતી ધર્મ. તો નામ નગર નવખંડમાં અને નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ જ્યાં નીપજે વરસે મેઘ હમેશ. તો તરોવર સરોવર સંત જના અને ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારુ ધરિયા દે. સદગુરુ
મહારાજ.
આજનું ભજન ગોપાળભાઈ તરફથી આપણને મળ્યો છે. શારદાબેનની તિથિ નિમિત્તે શારદાબેન અને ગોપાળભાઈનો ગુરુ મહારાજ પ્રત્યે અનન્ય ભાવ કે જે એનું વર્ણન ન થઈ શકે, કારણ અનેક જીવોનો ઉદ્ધાર આ ગોપાળભાઈના ઘરેથી થયો છે. ધન્યવાદ છે એમને કે ગુરુ મહારાજ પ્રત્યે એમને સેવાનો લાભ લીધો છે, કે જે આજે ગજગંગાને બોલાવી, ગુરુ મહારાજ માતાજીને પણ બોલાવી અને ભજન ભાવ આપણને ભજન ભાવનો જે લાવો આપ્યો છે એમને પણ ધન્યવાદ છે. કે જીવનની અંદર જન્મ અને મરણ, સુખ અને દુઃખ, જસ અને અપજસ આ કુદરતને આધીન છે, માણસને આધીન નથી. હવે આમાં જન્મે છે કોણ અને મૃત્યુ કોનું થાય છે? ગીતામાં ભગવાન કે હું જન્મતો નથી, મરતો નથી, આવતો નથી, જાતો નથી, તો આમાં આવ્યું કોણ ને ગયું કોણ? જો આ ખબર કરવી હોય તો કોઈ મહાપુરુષને શરણે જઈ અને ખરેખર જાણી લેવાની જરૂર છે. પુના મહારાજે કીધું ને કે બધે ઈશ્વર બોલે છે એ એક જ છે, પણ એકને નક્કી તો કરવો પડે ને. જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી આપણને બે જ દેખાય છે કે નહીં? ઈશ્વર એક છે, આખું જગત કે, પણ નક્કી પણ હું જ્યાં સુધી સદગુરુ મહારાજને શરણે ન જાય ત્યાં સુધી નક્કી થાય એવું નથી કે નહીં? અને જો નક્કી એકવાર થઈ જાય તો એને બીજો ભાસતો જ નથી, એને બીજો ભાસતો જ નથી. બીજો ભાસે તો ગુરુ મહારાજ પોલે પોલે આપણી હાજર છે, ગયા જ નથી.
કે આપણે જો દેહને ગુરુ માનતા હોય ને તો આજે નહીં મેળ પડે ને કાલે નહીં મેળ પડે. કારણ કે ગુરુ મહારાજ તો સર્વવ્યાપક છે. કે હા, જે ઘાટ ઘાટને ભોંહવાની વાત ગુરુ મહારાજે કરી છે. ઘાટની આપણને વસ્તુ પ્રાપ્ત કરાવી છે. આ ઘાટ વસ્તુ આપણને નક્કી કરાવી દીધી છે. ઘાટમાં આવે એને ઈશ્વર કહેવાતો નથી, બરાબર? પણ જે ઘાટેથી આપણને મળ્યું છે એ ઘાટની તો ભલેહારી છે. હે સચ કે નહીં? મહાપુરુષો આપણી પાછળ રાત દિવસ સાહેબ મહેનત કરી ગયા. હે, સબ ઘટે મેરી સાઈયા, કોઈ ઘટ ખાલી નહીં. હે, જો ઘટ પ્રગટ હોય, હે, જે ઘટે પ્રગટ થઈને બોલી રહ્યો છે આજ, એ ઘટની બલિહારી છે કે નહીં? એટલે આપને સદગુરુ મહારાજ જે કંઈ કૃપા કરી છે એની કોઈ સીમા, એની કોઈ ગુણ, એના ગુણ ગવાય એવું જ નથી. આપણે શું ગુરુ મહારાજને આપી દીધું? હે? એટલે આપણને સંતો કહેશે કે લાલન જેને આત્મા નહીં ઓળખાયા,
લાલન જેને આત્મા નહીં ઓળખાયા,
એ તો મિથ્યા જગત માહી આયા, લાલન જેને આત્મા નહીં ઓળખાયા.
એ તો મિથ્યા જગત માહી આયા, લાલન જેને આત્મા નહીં ઓળખાયા.
દેવને દુર્લભ એવો દેહ છે, એનો વિચાર ન લાયા.
દેવને દુર્લભ એવો આ
મનુષ્ય જન્મ મળ્યો અતિ દુર્લભ,
મનુષ્ય જન્મ મળ્યો અતિ દુર્લભ,
ભોગટ જન્મ ગુમાયા, લાલન જેને આત્મા નહીં ઓળખાયા.
ભોગટ જન્મ ગુમાયા, લાલન જેને આત્મા નહીં ઓળખાયા.
કે લાલન જેને આત્મ નહીં ઓળખાયા. હવે આત્મા આત્મા આખું જગત કરે. લાલજી મહારાજ કહે છે ભાઈ જેને આત્મ જેને નહીં ઓળખાયા એ તો મિથ્યા જગતમાં આવ્યા. અને આપણને તો ગુરુ મહારાજે આત્માની ઓળખાણ કરાવી દીધી છે. હે, ગુરુને શિષ્યની ઓળખાણ કરાવી દીધી, હું ને તુંની ઓળખાણ કરાવી દીધી. હે, તો આમાં વધ્યું છે હું? હે, કઈ જાતું નથી ને આવતું નથી, મારું તારું જો જાય ને તો જન્મ મરણ સફળ થઈ જાય એવું છે. એમ નહીં, મારું અને તારું બે જો નીકળી જાય તો જન્મ મરણની ઉપાધિ મટી જાય. સંતો કહે છે. હે, આ બેને મટાડવા માટે આ ભજન ભજન કરવાનું છે. મારું અને તારું મટાડવા આ બેનું ભજન કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. આ બે મટી જાય તો સદગુરુ માર્ગ વ્યાપકમાં આપણી ભેગો જ છે કે નહીં? કે લાલન જેણે આ તમને ઓળખાય એ તો મિથ્યા જગતમાં આવ્યા. હે, દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર આપણને મળ્યો છે, જેના થકી આપણે આજ ભજનની અંદર આનંદ કરી રહ્યા છીએ. દેવો પણ જેની યાચના કરે એ ભગવાન અમને એ વખત મનુષ્ય અવતાર મળે, પણ આપણને તો મળ્યો છે કે નહીં? આપણને મળ્યો છે મનુષ્ય અવતાર, તો એની કિંમત કેટલી? તો સાંભળજો, મનુષ્ય જન્મે ને બાળક જન્મે ત્યારે બે અઢી કિલોનો હોય, મરે ત્યારે બે અઢી કિલો રાખ થાય, પણ વચ્ચે કેટલી માથાકૂટ છે, વચ્ચે કેટલી ભગદડ છે કે કંઈ નક્કી જ નથી થતું. કોઈ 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 ભગવાનની પાછળ પડ્યું છે, કોઈ માયાની પાછળ પડ્યું છે કે નહીં? પણ જો એક વખત પરમાત્મા નક્કી થઈ જાય ને તો બધી આ ઉપાધિ છૂટી જાય એવું છે કે નહીં? આ ઉપાધિ બધી છૂટી જાય એવું છે. અને જ્યાં સુધી ન છૂટે ત્યાં સુધી આપણા મનની અંદર એવું થાય કાંઈક મેળવવું છે મેળવવું છે, પણ સદગુરુ મહારાજ મળી ગયા ને પછી કોઈ વાતની ખામી રહી, બધું મળી જ ગયું છે આપણને. કોઈ જાતની ગુરુ મહારાજે ખામી રાખી જ નથી. અને જો ખામી રહી ગઈ હોય તો આપણામાં છે, ગુરુ મહારાજમાં નથી કે નહીં? આ જગ માહી અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા.
જગ માહી અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા.
મુવા કેડે નર મુક્તિ માગે ને
મુવા કે નર મુક્તિ માગે
મૂરખ કેવા રાયા લાલન જેને આત્મા નહીં ઓળખાયા.
મૂરખ કેવા કે દાયા લાલન જેણે આત્મ નહીં ઓળખાયા.
આ જગમાં અહીં અનેક ભક્તો જીવતા મોક્ષપદ પામ્યા, લાલજી મહારાજ કહે. નિરાંત મહારાજ પણ કહે છે હું કે આ જગતની અંદર જે જે મહાપુરુષો આવ્યા છે અને જે ગુરુ મહારાજને શરણે ગયા છે એનું જીવન મુક્તિ એ ઉપદેશની અંદર થઈ જાય છે. પછી પાછળથી કોઈનો મોક્ષ થયો નથી ને થવાનો પણ નથી. હે જીવતા જઈ પહોંચો તે પદને સદગુરુ સાય તમારી રે, પેન સમા મારું ભાન ભૂલાશે મતને પહોંચે મારી રે. જીવતા જે ઘરે જવું છે એ ઘર ગુરુ મહારાજે આપણને બધાને દેખાડી દીધું. પછી મર્યા પછી કોઈને આજ આજ સુધી સમાચાર આવ્યા નથી કે અમારા વડીલો મોક્ષને પામ્યા છે, ભગવાનના દ્વારમાં પહોંચ્યા છે. કોઈને સમાચાર આવ્યા જ નથી. એટલે જે પંડિતોએ આપણને જે અડક બાંધી દીધી છે કે તમારા વડવાઓને મોક્ષ મળી જાય, મોક્ષ મળી જાય, પણ મોક્ષનો દ્વાર ક્યાં છે? હે? બધા બંધનોમાંથી મુક્ત હશે એટલે માણસ મોક્ષ હશે. પદાર્થ બધા પદાર્થોમાંથી જ્યારે અભાવ આવી જાય ત્યારે એનો મોક્ષ છે છે ને છે ભાઈ, ગોતવા જવો પડે એમ નથી. પણ બધું છૂટી જાય તો, પણ એક બાજુ બંધાઈ જવું છે ને એક બાજુ છૂટી જવું છે, તો બે વાત ભેગી નહીં બને. હે, કે જો બંધાઈ ગયો તો છૂટવાનો નથી, છૂટી ગુરુ મહારાજે છોડાવી દીધો છે. પણ જ્યાં સુધી ગ્રંથિ બંધાઈ ગઈ છે માયાની, ત્યાં સુધી આ જગતમાં કોઈ પાર પામી ગયું નહીં. પણ સદગુરુ મહારાજ એક જ એવા છે કે આપણને બધા બંધનોમાંથી મુક્ત કરી દીધા છે. પ્રભુ વિના કોઈ ઠામ ન ઠાલો, ગીતામાં શ્રી કૃષ્ણે ગાયા.
પ્રભુ વિના કોઈ ધામ ન ઠાલો, ગીતામાં શ્રી કૃષ્ણ ગાયા.
આયા પમહરીને આપે નો ભાળ્યા,
આપ મારીને આપે ન ભાયા.
તો એ મિથ્યા નામ લજવાયા લાલન જેને આત્મા નહીં ઓળખાયા.
અમી નામ લજાયા લાલન જેને આત્મ નહીં ઓળખાયા.
પ્રભુ વિના કોઈ ઠામ ન ઠાલો. ગીતામાં ભગવાને કીધું કે મારી વગરની કોઈ જગ્યા ખાલી જ નથી. એક મારા ગામનો આજ બનાવ દિવાળીનો હું તમને કહું કે મંદિરની પ્રતિષ્ઠા હતી ને, મંદિરની પ્રતિષ્ઠા હતી, એમાં સાકરકોળો કાપવાનો હતો. સાકરકોળો કાપવાનો તો કોઈ તૈયાર ન થાય. સાકરકોળો કાપવા બે બે ત્રણ ગામથી ફોન કરતા હતા સવારના કે કોઈ સાકરકોળો ન કાપી દે. મારી પાસે વાત આવી કે સાકરકોળો કાપવાનો. મેં કીધું લાવો કાપી દો, મારો ગુરુ મહારાજ હાજર જ છે. હું સાકરકોળો કાપી દઉં. પછી ઘણી ચર્ચાઓ થઈ, આવું ન કરાય તેવું ન કરાય, પણ મેં કીધું મારા ગુરુ મહારાજે મને એવું નક્કી કરાવી દીધું છે, એમાંય ભગવાન બોલે જ છે, ખુદ ભગવાન જ છે, એમાં કોઈ વાતની ખામી નથી. તારે આપણને નક્કી થાય ગુરુ મહારાજ સર્વ વ્યાપક છે. પોતાના મનથી નક્કી થઈ જવું પડે કે મારા ગુરુ મહારાજ જે મને આપ્યું છે ને એમાં કંઈ ઘટે એવું નથી. હું આ આ જ્યારે નક્કી થઈ જાય ને તારે મનુષ્ય પદ આપણને મળ્યું છે અને ગુરુ મહારાજ આપણને મળ્યા છે, આ એનું પ્રમાણ છે કે નહીં? હું શું કોણ ને હરી છે કેવા, જ્યાં સુધી નહીં સમજાયા.
હું શું કોણ ને હરી છે કેવા, જ્યાં સુધી નહીં સમજાયા.
લાલન કહે છે નર જગમાં,
બહુ લાલન કહે છે બહુ નર જગમાં,
ગુરુ ગમ વિના ના કુટાયા, લાલન જેને આતમ નહીં ઓળખાયા.
ગુરુ ગમ વિના ખોટાયા લાલન જેને આત્મ નહીં ઓળખાય.
હું છું કોણ ને હરી છે કેવા. હું ને હરી જુદા હોય, હું ને હરી ભેગા જુદા હોય ને એક જ હોય. કે હું શું કોણ ને હરી છે કેવા, જ્યાં સુધી નહીં સમજાવ્યા ગુરુ મહારાજને, ગુરુ મહારાજ આપણને એક પદમાં લઈ ગયા ત્યારે કીધું ગુરુ ગુરુ નો રહે ને શિષ્ય શિષ્ય નો રહે. આ ભાવ આપણને ગુરુ મહારાજ નક્કી કરાવી દીધો કે કે ઘણા ગુરુ ગમીને આખું જગત કૂટાય છે.
આખું જગત ગુરુ ગમ વિનાનું કૂટાય છે. એટલા માટે આપણને ગુરુ મહારાજે પરમપદની પ્રાપ્તિ કરાવી અને મોક્ષનો દ્વાર આપણને ખુલ્લો મૂકી દીધો છે. અનેક મારી સૈયર રે એવા આવતા સંતો ના લેજો વારણા રે.
મારી સૈયર રે આવતા સંતોના લેજો વારણા.
રે એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા ને તો ભગતી હોરજો.
રે ના દેશો મારા સદગુરુને દોષ મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી હોરજો.
રે એવી ખાડા રે ખાબોચિયાની ઢેડકી રે.
એવા ખાડા ખાબોચિયાની દેડકી.
એ શું જાણે સમદરિયાની લહેર મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી હોરજો રે.
રે એવી કુવાની સાયા રે કુવામાં એ હમે રે.
એવી કુવાની છાયા કુવામાં હમે.
રે તો કદી ન નીકળે બાર મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી હોરજો રે.
રે એવા દોરી જન આડારે હજો ડુંગરા રે.
એવા દુર્જન જો ડુંગરા
રે મારા હરિજનોને મળીએ મોઢા મોઢ મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી ઓરજો રે.
રે વંદે શિરે મળે જો આપડા દેશના રે.
એવા દેશી રે મળે તો આપણા દેશના રે.
રે જીએને કરીએ દલડા કેરી વાત મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી ઓરજો રે.
રે એવી તલહરાની તાપણી રે.
એવી તલહરાની તાપણી રે.
રે આવી પરદેશીની પ્રીત મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી ઓરજો રે.
રે એવા ભાવપુરી ચરણમાં ડુંગર ભરી બોલિયા રે.
એવા ભાવ પરી ચરણમાં ડુંગર પરી બોલ્યા.
રે જીરે મારા હૃદય કમળની માય મારી સૈયર રે. એવા મનડા માને તો ભગતી ઓર જો રે.
એવા મનડા માને તો ભગતી ઓરજો.
રે અનેક મારી સૈયર રે. એવા આવતા સંતો ના લેજો વારણા રે.
આવતા સંતોના લેજો વારણા.
એવા મનડા માને તો ભગતિ કરજો રે.
એવા મનડા તો ભક્તિ કરજો.
સદગુરુ મહારાજ.